શહેરના રાજારાણી તળાવ વિસ્તારમાં સરકારી જમીનના દબાણો સંદર્ભે નોટીસ આપવામાં આવી છે. મામલતદાર પૂર્વ કચેરીમાંથી રાજારાણી તળાવ વિસ્તારમાં સરકારી જમીનમાં જે દબાણો છે તેને લઈ નોટીસ અપાઈ હતી. નવમી તારીખે મામલતદાર પૂર્વ કચેરીમાં તેની સુનાવણી હાથ ધરશે. સમગ્ર કામગીરી બાબતે તલાટી ચેતન જોગવા દ્વારા માહિતી આપી હતી.
જી, આપ અ, કયા ડિપાર્ટમેન્ટથી આવે, કયા વિસ્તાર અને શાની નોટિસ લઈને આવ્યા?
હવે મામલતદાર પૂર્વની કચેરીમાંથી રાજારાણી તળાવ વિસ્તારમાં સરકારી જમીનમાં જે દબાણ હોય એના માટેની નોટિસ છે અને એના માટેની સુનાવણી રાખેલી છે નવ તારીખ આપણે મામલતદાર VADODARA શહેર પૂર્વની કચેરીમાં.
સુનાવણીમાં કયા ડોક્યુમેન્ટ્સ આ લોકોને લઈને આવવાના?
અરજદાર પાસે જે ડોક્યુમેન્ટ્સ હોય એ વર્ષોથી રહે છે, એમની પાસે શું છે એ તમામ લઈને સુનાવણીની તક અમને આપવામાં આવે છે.
તો આ લોકોનું એવું કહેવું છે કે રહેવા માટે કંઈક બીજી વ્યવસ્થા કરવામાં આવે તો શું
એ મામલતદાર શ્રી ત્યાંના ખબર, અમને કોઈ પ્રશ્ન એ નથી.
એટલે આજે તમે સુનાવણી માટેની નોટિસ આપવામાં આવી.
હા, સુનાવણી માટેની છે.
આપનો પરિચય?
હું તલાટી ચેતન જોખવા.